આવી બારોબાર ને ફૂલડા મારા ફૂઈ ભેરા કરીને રાખ્યા. ને આથી તમે એકલા તો વાર નાખ્યા જો પાછા ખેર્યા બે ત્રણ. લાદીનો કલર ને ફૂલડાનો કલર બે એક જ છે, તમને નહીં બહુ દેખાય. જો મેં ઢગલો કરીને રાખ્યો, એટલા બધા ખર્યા. સુગંધ તો એવો મસ્તીનો આવે, બહુ જ અસલ આવે. એવો તો અંતરમાં પણ ન આવતો એવો આવે. આ બધા તાજા જ છે, હવારના જ છે. કોક ઈ હે કાલો રૂંઢાના જ્યાં ઓલો ઢગલો કરીને રાખ્યો. પાંદડા ની કર્યું ને ફરિયાને વાળ લીધા ને શેકલાની જો આવે સૈન નાખી દે ને પછી મારે જાઉં બાર બાઈ ફરી વારવા. હું દોવાઈ ગયો મારે ફૂઈ ઓલો ભગત ગો દૂધ દેવા ને એટલા ઠામ છે એ વિસરવાનું છે દૂધના. હું આવે ગઈ ઢરિયામાં બાજરો લેવા. ઘઉં કાલે નહીં ખાધા તે કાલે ઘઉં ન ખાધા. આખા એમાં ઉડાડ્યા ના બાકી હું તમને દેખાડી. થોડાક એક મગઈ નાખા નાખ્યા હતા ને ત્યાંમાં બધા એમાં ઉડાડ્યા. આ તમે આકડી એટલા ભેરા પી જાય. મારા બ્રાહ્મણીમાં ફૂલડા આવે પટાણે નહીં આવે, 10, 10:30 વાગે આવી જાય. આ કેટલો મારા હાટું વિસરવાનું.
ગિફ્ટ છે તારા હાટુ. હાલે.
ગિફ્ટ કઈ ગિફ્ટ નહીં હોય, આપણે બગાવે.
ગિફ્ટ છે, અનબોક્સિંગ ન કરવાનું હોય બધા, હા, પ્રાઇવેટમાં હોય.
તમને દેખાડે કામ છે. જો અમારે જેની નહીં કે પડીકા લેવાથી હું જા.
એ ભૂઠી ભૂઠી.
એમાં કામ છે, મારે એક હાથમાં ફોન છે એમ દેખાય.
એ હાંબો છે, હાંબો. ખાવો હોય તો હાલો બધા હાંબો.
હાંબો. તો આ હાંબાનું પેકેટ છે. મારી ફૂઈ મેગલી છે. જોવો, કામ કરતી હતી તમે આખણી. એવું કામ જો જો. એમાં કંઈક કંઈક ખાવાનું હોય એવું લાગે છે.
હાલો, કી છે બધા મજામાં ને? રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. મજામાં જ અમાર બ્લોગ જોતા હી હે. ને કામ હું તો મેં કરી લીધું. આજ મારે મોડા થઈ ગયા સીતારામ કરવામાં. 10, 10:30 જેવું થઈ ગયું છે. ને મારે જાવું મારા દોસ્તારના મકાનનું કામ ચાલુ છે ને તે જોવા. તમને દેખાડી વિડીયામાં. એની આજ લેવાનો જ છે વિડીયામાં. સ્પેશિયલ એના માટે જ વીડિયો બનાવવા જા. એ હરમાં વિડીયામાં આવતા. એ ખબર પડે, વીડિયો જોશે એટલે આગળ ખબર પડતા રહે તમને બધાય કે કોણ છે ને કેના મકાન ચાલુ છે ને કયા ગામમાં ચાલુ છે ને. તો હાલો હું નીકળાયો મકાન જોવે વા, કાંઈક કામ પૂગ્યું, જોવા તો જવું પડે. અમારે ત્રણ દોસ્તારો છે, અમે ભીમભાઈ ને એક હદો. અમારે ત્રણની ગામની જોડી, ત્રણ અમે ભેગા હોય એટલે પૂરું. એક આધાની ત્યાં મસ્તી હાલતી જ હોય. કારક મારો વારો સડે જાય તો કારક ભીમભાઈનો સડે ને ભીમભાઈ ને અમે બે હોય તો અદાનો કારક સડે વારો. હમણાં તો અદાનો વારો હાલે. ખિસકાવ્યા હબાવ હમણાં તો. મારા ભાઈ ધુઆ ભુવા છે અદો. કેદુનો આવ્યો નતો હમણાં મકાન જોવા એના. ને માંડવી તો બહુ સારી છે. આ ખેતર હતું, પણ એને ખેતરમાં કયા મકાન થોડું હટાવે ને જોઈએ મકાનનો નકશો. મને પેલા ખબર નહોતા પડતા, પાયો ફેણાતો તે દઉં. એ થોડા ઘણા ખબર પડે તો સારું કહેવાય. પડીએ ઉષા નકશો જોઈએ, કેવો છે નકશો અમારા દોસ્તારનો અદા સાહેબ.
હાલો, બતાવી દો, ખબર નથી પડતી હમણાં કામ કામ છે આમાં. કહેતા રહીજો તમે. જો આથી એન્ટ્રી થાય, મેન દરવાજો. મેન દરવાજામાં નીકળીએ એટલે હોલ આવે ડાયરેક્ટ. હોલમાં જાય તો પાછો હોલમાંથી જ જવાય. આ રૂમ, રૂમમાં જાય એટલે એટે રીણા ભેગું સંડાસ બાથરૂમ. ત્યાંથી પાછા નીકળીએ એટલે બરોબર એક હોલમાં આવે છે સંડાસ બાથરૂમ. ને આ પાછો રૂમ, એમાં ભેગું સંડાસ બાથરૂમ એટેચ. ને આ પાછું રોહોડું. કીધો બધા કયો નકશો સારો છે કે કોમેન્ટ કરી દો બધાય. અમારા હરદાસ સાહેબ કી કોરા નીકળે ગયા હોય ખબર ને. આ મોટર કે ચાલુ કરવા ગા લાગે. આ પાણા પડ્યા, 2000 પાણો તો છે, 1500 2000. થોડાક આકોરા પડ્યા છે, લગભગ એ નહીં ઘટે પાણા તો એની. તો એ એમાં કંઈ નક્કી ન કહેવાય, નવીન કામ વધારે તો. પાલટીઓ છે મોટી રૂપિયા બાબતમાં તો. જો આવે કે.
રામ રામ ભગતભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
રામ રામ. રામ રામ. અરે મજામાં.
બધા મિત્રો મારા ભગતભાઈની ચેનલની સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને શેર કરો.
હા, તો આપણે પછી મળીએ નિરાંતે. મારા ઝાનલને દર્શન કરી લીધો તમે બધાય. અમારે આગળ જાઉં દર્શન કરવા, તમને કરાવવા પછી વિડીયામાં દર્શન આગળ. જોવો, લાઇટ આવી ગઈ તો મોટર ચાલુ કરવા જાય, એને છાંટવું પાણી આમાં. ધ્યાન તો સારું દે હોય મકાનમાં, દેખરેખ સારી કરે, પાણી છાંટે ટાઈમ ટુ ટાઈમ. મોટર થઈ ગઈ ચાલુ. જો આવે પાછો ચાલુ કરે મોટર. જો ચાલુ કરી દીધું હરદાભાઈ પાણી છાંટવાનું.
હજાભાઈ, કેવી ખુશી થાય પાણી છાંટતા?
વાત પૂછો માં ભગતભાઈ તમે.
અરે મકાન તમે મેરાઈ કરો, કેવો મનમાં એ ઉત્સાહ, ખુશી એની?
ઉત્સાહ તો ખુશી તો હોય પણ
પણ કામ
કીધા જેવું નથી કે મનનું ફિલિંગ કામ છે.
અટાણ સુધીનો ખર્ચો કેટલોક લાગ્યો મકાનમાં?
એ એસ્ટિમેટ જ કાઢ્યો નથી ભગતભાઈ.
એટલે અંદાજિત?
અંદાજે ખર્ચો એસ્ટિમેટ જ નથી કાઢ્યો.
એટલે અંદાજિત કે દો.
અંદાજે 4 ને આજુબાજુ પૂગી ગયા.
હા. ને પાણા કાં ભાવના આવ્યા?
પર પીસ 45.
ભાડા હોતા 45 પી ગયા. તો સારું કહેવાય, 45 પૂગી ગયા. અટાણે તો ભાવ પૂછાતો ને પાણાનો.
તમારે તો ભગતભાઈ ઘરની ખાણું છે, તો તમારે તો પૂછવા પૂછવું ન હોય ને.
ઘરનું કાં ખાઈણું છે ભાઈ?
હા.
કાં કાંઈ સાલું ને ઘરનું ખાઈણું હોય છે.
તમારે એટલું બધું લીઝ એરિયો અવેલેબલ પડ્યો તો તમે ચાલુ નથી કરતા, એટલે તમે એનો મતલબ એવો કે તમારે કંઈ ઘટતું નથી.
તો સાલું તો અમારે કરી ગયું કાં હવે ઉપરથી અરજી આવે તો આગળ કરી દઈએ એટલે સાલું.
તો તમે શું ભાવ રાખશો?
અમારે પાણા પાડવાના જ નથી. પડ દો. હું આવ્યો મા જાનલના દર્શન કરવા. હદો પાણી છાંટે હા, દેખાતો હે બહુ. દેખાણો પાણી છાંટે. હાલો, હું એ દર્શન કરી લા. હાલો, મેં દર્શન કરી લીધા. એ તમે બધા મા જાનલના દર્શન કરી લો. હાલો, અમે નીકળીએ. ઓલે જો મોટર બંધ કરવા ગયો હતો ને પછી અમે ઘેર નીકળીએ હો. ના ના, ઇધર એ પાણી છાંટે. એ ગજબ પાણી છાંટ્યું એની. આવવાનું સુમાહાનું પાણી છાંટે લ્યો. ભારી કામટો છે હો હદોય. હદાર એવો કામટો નથી. આપણે લીહું એ જે એક ભીમભાઈ બાકી છે વિડીયામાં, એ પણ નિરાંતે નિરાંતે લીહું વિડીયામાં. હાલો, તો એ હું નીકળે ગયો, પછી મળીએ આપણે નિરાંતે.
હાલો ગાઈસ, હું ઘેર પાકી ગયો. આપણે વાડીએ ગયા, વાડીએ થાકે આવ્યો ઘેર ને મારે થોડું ઘણું કામ પાણી બાણી કરલા. આમાં અહીં નેણું નાખી દીધી, હવે પાણી છે મારે કરવાના. પછી આપણે આ શનિવાર છે, ફરાર કરવાનું છે ને મારી માની રખ છે. હું રહ્યો અટાણે તો શનિવાર છે. આપણે આસ્તા આખો દી કંઈ ખાવાનું છે નહીં, ફરાર ઉપર રહેવાનું છે આસ્તા. હાલો, આપણે પછી મળીએ નિરાંતે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. મેં છ બે વીડિયો લીધો તો પછી સીતારામને કરતા ભૂલે ગઈ. મેં જો એક રોટલો થઈ ગયો, બીજો કરા. આ હા બોય થઈ ગયો. છે રખ પાસે એમ બધાને ખબર જ છે. તો હું એક નેત રહી, નકર બીજા બધા રહ્યા. હાલો તો એવું રોટલો કરેલા. ગેસ તો બંધ છે. ને ભગત શનિવારે રહ્યો ને રથ પાછળ પણ રહ્યો. હાલો તો મને એવું લાગી ભૂખ, હું સિરિયલ જોતી હતી કારું એટલે મારે કંઈ કામ હતું નહીં. વહેલી નેવરી થઈ ગઈ હતી તે પાછું ખાઈ આખી ઠામ બેસીને પછી પાછું સિરિયલ જોઈ. ફોનમાં બેલેન્સ ને.
કી છે તમે બધા? હું બસ જો આગળ ઉઠ્યો, ચા પાણી પીધા ને મારે થોડું ઘણું બહાર કામ છે તે જાઉં ને 4, 4:30 જેવું થયું. એટલે ઘરના મારા ત્યાં સૂતા, પણ મા ને મંજુ ને ડોહી ત્યાં જે લંબાવેલ છે એ આગળ એ ઉઠીએ એક કરતા બધા ભેગા. અને મને હું આજ ઉઠ્યો પેલી વાર, હવને મોર ઉઠ્યો આજ. ને જે કાલ ઉઠે એ નક્કી ન કહેવાય એનું. હા, તો મારે થોડુંક કામ ગામમાં છે તે હું પતાવે હવે. એ વીડિયો અપલોડ કરવાનું બાકી છે, તો એ વીડિયો અપલોડ કરવો, પછી મળીએ આપણે. હું વીડિયો અપલોડ કરી લે.
5, 5:30 જેવું થયું ને અમે બધા ઉઠે ગયા, ચા પાણી ને બધું પી લીધું ને હું અમે એવું જોતી હતી કે આજ કેવાનું શાક કરવું ને કાં છે ને તો.
અમારે બધાની મારે માની તો રાખ છે, અમારે કંઈ ખાવા પીવાનું છે નહીં. અને આ ત્રણ દી થયા જલસા જ કરે, રાંધવું કઈ નથી પડતું.
તો એવું કઈ નથી, રાંધવું તો પડે, નકર તો ખાવું કામ. તો જો ઓલા વેલા મી આખણી થોડીક વાર પહેલા વાવ્યા એ તમને આખી દેખાડા. તો જો ઓલા થઈ ગયા, પાણી નાખ્યું ને તે હેઠા પડે ગયા.
જ્યાં ઉષા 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 વધતા જાય. આ પાણી નાખ્યું ને તે એક બે દી તો ઓલા લાખીએ, પછી લાગે જાય ને એટલે વાંધો નહીં આવે. બધા ભેગા જ નાખી દીધા. એક આ નાખ્યો, બે ત્રણ એક આ ને આ ફૂલડા મારા ને ત્રણ ત્રણ આ વાવ્યા ને બીજા ત્યાં મૂકી દીધા એક જગ્યાએ, પાણી નાખે નહીં, થોડાક દી પછી વાવી. તો હાલો, હું તે હવાની બારોબાર નથી આવી, તે હવાની બારોબાર નથી આવી, અટાણે આવી. હમણાં કઈ કામ ને તો શું હોય. હાલો તો હું બે ત્રણ ઠામ હે સાદા તે વિસરે નાખા. ભગતી ટીવી ચાલુ કરી, ટીવી જોવે, ટીવી જોવે ને હું કાંથી એક મારું સિરિયલ છે તે આવે ને આવતી. ટીવી જોવે ને મારે બટેટા બાફવા મૂકવાના છે, હું મૂકી દા ને ડુંગળી બટેટાનું શાક કરવાનું છે. હાલો તો જો મેં બટેટા લઈ લીધા ને મોરેલા મૂકી દીધું. જો મેં વઘાર નાખ્યો ડુંગળી બટેટાનું શાક ને અમારે બટેટા એમ તો બફાઈ ગયા. હવે ઠરવા જરાક વાર મૂકવાના છે, પછી ફોલે લે, પછી વઘાર લે.
મંદુ બટેટા ખોલે વઘારવાથી.
વઘારવાથી.
વઘારવાથી ને મારા છે તે ખાવાનું મૂકે મારા દીકરા બે મંદુ બટેટા શાક થઈ ગયા, અમારા હાટુ બટેટા વઘારે.
હા.
હાલો તો મારે કઈ કામ છે, હું ફોન જોતો હતો.
ફોન જો, એ હું ફોન જોવા કે તે.
હા, એ હું ફોન જોવા.